લોકસભા કોંગ્રેસ ઉમેદવાર Geniben Thakor છે તે જે તમે જોઈ શકો છો તે પ્રમાણે ટ્રેક્ટરમાં સવાર થયા છે અને ટ્રેક્ટરમાં હાલ એ જે સભા સ્થળે પહોંચશે. સભા સ્થળે પહોંચ્યા બાદ Geniben Thakor ફોર્મ ભરવા માટે પણ જશે. મોટી સંખ્યામાં મહિલાઓ છે તે મહિલાઓ પણ ઉમટી પડી છે. ડીસાથી રેલી સ્વરૂપે ટ્રેક્ટરમાં બેસી Geniben Thakor પોતાનું નામાંકન ભરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત પુરુષો મતદારો ઉમટી પડ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજે Geniben Thakor વિજય મુહૂર્તમાં પોતે નામાંકન ભરશે અને હાલ ટ્રેક્ટરમાં પણ સવાર થયા છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.